તો નમસ્કાર ગુજરાત, ફરી એકવાર હવામાનમાં મોટો પલટો જોવા મળ્યો ગુજરાતના હવામાનની અંદર. મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને ભર આગાહી વચ્ચે ગઈકાલે ગુજરાતની અંદર ભારે વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં મિત્રો મેઘરાજાની એન્ટ્રી થઈ છે. તેના વચ્ચે મિત્રો તમને જણાવી દઈએ તો આટલું જ નહીં, પરંતુ મિત્રો આગાહી કરવામાં આવી હતી કે ખાસ કરીને 11થી લઈને 15 એપ્રિલ વચ્ચે ગુજરાતના ભાગોમાં આવશે મોટો પલટો, તેવું મિત્રો જોવા પણ મળ્યું છે. અને હજુ આટલું જ નહીં, આગામી દિવસોમાં પણ મિત્રો હવામાન વિભાગમાં મોટી હલચલ જોવા મળે તેવી આગાહી છે, કારણ કે આવનારા દિવસોમાં મિત્રો મેઘરાજાની એન્ટ્રી જે છે તે થવાની છે. આટલું જ નથી, આવનારા દિવસોમાં હજુ પણ મિત્રો ગુજરાતમાં માવઠાની આગાહી છે. તેની વચ્ચે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે તો ખાસ કરીને હું તમને દ્રશ્યો દેખાડવાનો છું કે ખાસ કરીને જે ગઈકાલે સૌરાષ્ટ્રમાં મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે તેના વિશે મિત્રો જે દ્રશ્યો સામે આવ્યા છે, જે ફોટાઓ સામે આવ્યા છે તે તમને દેખાડવાનો છું. બીજી તરફ મિત્રો બંગાળની ખાડીની અંદર અત્યારે પણ હાલમાં પણ મિત્રો તમે જોઈ શકો કે લો પ્રેશર બનેલું દેખાઈ રહ્યું છે, તેને કારણે હજુ પણ મિત્રો જે છે તે ગુજરાતના ભાગોમાં માવઠાઓની આગાહી છે. તો આવનારા દિવસોમાં મિત્રો આ માવઠાઓની આગાહી કેટલા દિવસ સુધી છે, કયા કયા ભાગોમાં હજુ વરસાદ આવી શકે તેના વિશે વાત કરવાની છે. અને ગુજરાતના વાતાવરણમાં અચાનક મોટો પલટો જોવા મળ્યો છે, જેને લઈને પવનની ગતિવિધિઓ પણ વધી છે. ગઈકાલની રાત્રે મિત્રો પણ તમે નોટિસ કર્યું હશે કે સારી કક્ષાનો પવન જે છે તે મિત્રો જોવા મળ્યો હતો સમગ્ર ગુજરાતની અંદર. તો ગુજરાતના ઓલ ઓવર હવામાનની દરેકે દરેક માહિતી મેળવવાની છે આજના આ વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો શરૂઆતમાં જે છે તે હું તમને દ્રશ્યો દેખાડવાનો છું કે જે વરસાદ નોંધાયો છે તેનો. તેની સાથે મિત્રો બીજા નંબર ઉપર મિત્રો આપણે જાણીશું કે હજુ આગામી 5 દિવસ 16 એપ્રિલ સુધી ગુજરાતના કયા કયા ભાગોમાં જે છે તે વરસાદ આવવાની શક્યતા છે, કારણ કે એપ્રિલ મહિનાની અંદર જે છે તે માવઠાઓ નોંધાવાના હતા તેવી આગાહી હતી, તેની વચ્ચે વરસાદ નોંધાવાનો છે. અને મિત્રો આવનારા દિવસોમાં પણ વાતાવરણમાં મોટું ઉલટફેર જોવા મળી શકે, કારણ કે વાવાઝોડાની પણ આગાહી છે, તેના વિશે પણ વાત કરીશું. અને અત્યારે જે ગરમીનો રાઉન્ડ પડી રહ્યો છે તેના વિશે પણ એક રાહતના સમાચાર છે. તો આ દરેકે દરેક બાબત મિત્રો જાણવાની છે એક પછી એક આ વિડીયોની અંદર. આવો મિત્રો હવે આપણે જે છે તે વિડીયોની શરૂઆત કરીએ સમય બગાડ્યા વગર. તેના પહેલા તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો આવો મિત્રો સમય બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરું અને તમને દેખાડી દઉં ગઈકાલે જે માવઠા નોંધાયા તેના દ્રશ્યો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને ગઈકાલે ભાવનગરની અંદર જે છે તે માવઠા નોંધાયા હતા અને માવઠા જ નહીં પરંતુ મિત્રો કરા સાથે વરસાદ પણ જોવા મળ્યો. મિત્રો અહીંયા તમે જોઈ શકો કે આ જે દ્રશ્યો મિત્રો તમે અહીંયા આ જોઈ શકો છો, મિત્રો આ દ્રશ્યો જે છે તે ખાસ કરીને ભાવનગર જિલ્લાના છે, એટલે કે સૌરાષ્ટ્રના છે. માત્ર ભાવનગર જિલ્લાની અંદર ને મિત્રો સૌરાષ્ટ્રના 2-3 જિલ્લાઓની અંદર વરસાદ નોંધાયો છે, પરંતુ આ ભાવનગરના દ્રશ્યો મિત્રો જોઈ શકો, ભાવનગર જિલ્લાના ઘણા બધા ગામડાઓની અંદર વરસાદ નોંધાયો છે, કમોસમી માવઠા નોંધાયા છે. અને માત્ર ને માત્ર માવઠા જ નહીં પરંતુ મિત્રો ખાસ કરીને કરા પણ નોંધાયા છે. અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને રસ્તા ઉપર મિત્રો જે છે તે કરા પણ આ વિડીયોની અંદર આપણને જોવા મળી રહ્યા છે. અહીંયા હું તમને દેખાડી દઉં તો ફરીથી મિત્રો તમે મિત્રો જોઈ શકો વરસાદની સાથે સાથે અહીંયા જે છે તે કરાઓ પણ નોંધાયા છે, કરા પણ પડ્યા છે. તેવો મિત્રો ગઈકાલે વાતાવરણમાં મોટો ઉલટફેર જોવા મળ્યો છે ભાવનગરની અંદર, સૌરાષ્ટ્રની અંદર. અને મિત્રો આપણી આગાહી હતી કે ખાસ કરીને 10થી લઈને 15 એપ્રિલ વચ્ચે જે છે તે ગુજરાતના વાતાવરણની અંદર ભયાનક પલટાઓ જોવા મળશે, વરસાદો જોવા મળશે, કારણ કે બંગાળની ખાડી અને અરબ સાગરીય જેટલા પણ વિસ્તારો છે ત્યાં અતિભારે માવઠાઓની જે સિસ્ટમો જે છે તે મિત્રો એક્ટિવેટ થઈ ગઈ હતી. તે જ મુખ્ય કારણ હતું કે આપણી આગાહી હતી કે આ જે સિસ્ટમ બંગાળની ખાડી અને અરબ સાગરમાં બની છે તેને લઈને માવઠાઓ નોંધાવાના હતા અને તે પ્રકારે મિત્રો માવઠાઓ નોંધાયા છે. અને હજુ પણ મિત્રો આગામી 5થી 6 દિવસની અંદર કમોસમી માવઠાઓની પૂરેપૂરી આગાહી છે. તો આ માવઠાઓ હવે કયા કયા ભાગોમાં જોવા મળવાના છે તેના વિશે વિસ્તારથી જોઈ લઈએ અને જાણી લઈએ કે મિત્રો ગુજરાતના કયા કયા ભાગોની અંદર આવનારા દિવસોમાં હજુ પણ જે છે તે મિત્રો માવઠાઓની આગાહીઓ કરવામાં આવી છે. તો તેના વિશે મિત્રો ખાસ કરીને આપણે માહિતી મેળવવાની છે. તેના પહેલા મિત્રો તમને દેખાડી દઈએ કે અત્યારે ગુજરાતનું હવામાન કેવું છે. તો અહીંયા મિત્રો તમે આ સેટેલાઇટના માધ્યમથી, સેટેલાઇટના દ્રશ્યોથી મિત્રો તમે જોઈ શકો કે હજુ પણ બંગાળની ખાડી અને અરબ સાગરના જે વિસ્તારો છે ત્યાં મિત્રો લો પ્રેશર અને સિસ્ટમો લગાતાર મજબૂત બની રહી છે અને આ સિસ્ટમોને કારણે ગુજરાતના વાતાવરણમાં મિત્રો પલટો આવી શકે અને ખાસ કરીને ગુજરાતના વાતાવરણની અંદર છૂટાછવાયા માવઠાઓ જે છે તે પણ મિત્રો નોંધાઈ શકે તેવી આગાહી છે. તો આવો મિત્રો જોઈ લઈએ ખાસ કરીને આગામી 5થી 6 દિવસ કયા કયા ભાગોમાં વરસાદની આગાહી રહેશે. તો મિત્રો ખાસ સૌથી પહેલા 12થી લઈને 16 એપ્રિલની વચ્ચે માવઠાઓની આગાહી છે. તેમાં દક્ષિણીય ગુજરાતની વાત કરીએ તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારો જેમ કે મિત્રો અહીંયા જોઈ શકીએ તો વડોદરાના વિસ્તારોથી લઈને છોટાઉદેપુર, ભરૂચના વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, વ્યારા, આહવા અને ડાંગ, આણંદ, બોરસદ, રાજપીપળા. તો આ મિત્રો જે દક્ષિણીય ગુજરાતના ભાગો છે તો આ ભાગોની અંદર જે છે તે મિત્રો માવઠાઓની નોંધણી મિત્રો થઈ શકે, કારણ કે આ ભાગોની અંદર પણ સારી કક્ષાની મજબૂત સિસ્ટમો બની રહી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરાથી લઈને મહીસાગર, ખેડા, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકા અને અમદાવાદ સહિતના ભાગો ઉપરથી પણ લો પ્રેશરીય સિસ્ટમો જે છે તે લાગુ થતી આપણને જોવા મળી શકે. તો આ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ મેઘરાજાની એન્ટ્રી જોવા મળી શકે, માવઠાઓ નોંધાઈ શકે આગામી દિવસોમાં. ત્યાંથી મિત્રો આગળ વધીએ ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવી તો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ મિત્રો માવઠાઓની આગાહી, જેમાં ખાસ અહીંયા મિત્રો તમને દેખાડી દે તો મહેસાણા જિલ્લાથી લઈને મોઢેરા, ચાણસમા, વડનગર, હિંમતનગર, હારીજ, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો ઉપર જઈએ તો રાધનપુરના વિસ્તારોની સાથે સાથે પાલનપુર, ડીસા, ભાટસણ, દિયોદર, સુઈગામ, ધાનેરા પંથક, તેની સાથે સાથે આબુ, અંબાજી, આહવા, ખેડબ્રહ્માના વિસ્તારો, ઈડર, અરવલ્લી, હિંમતનગર. તો મિત્રો આ જે દરેક ઉત્તરીય ગુજરાતના ભાગો છે તો ઉત્તરીય ગુજરાતના ભાગો ઉપરથી પણ મિત્રો મજબૂત વાદળો પસાર થઈ શકે, તેને લઈને માવઠાઓ નોંધાઈ શકે. મિત્રો ગઈકાલે માવઠાઓ નોંધાયા તેની સાથે સમગ્ર ગુજરાતની અંદર જે છે તે એક વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને આ વાદળછાયા વાતાવરણને કારણે સમગ્ર ગુજરાતમાં ગઈકાલની રાત્રે જે છે તે ઠંડકનો અહેસાસ પણ થયો હતો અને ભારે પવનો પણ ફૂંકાયા હતા. દક્ષિણ ગુજરાત કે જ્યાં સુરત, નવસારી અને વલસાડ આવેલું છે ત્યાં ગઈકાલે રાત્રે જે છે તે આંધી પણ ચડી હતી અને વંટોળ પણ ચડ્યો હતો. તેને કારણે મિત્રો ધૂળની ડમરીઓ પણ ઉડી હતી અને તેવી પણ મિત્રો આપણી અગાઉ આગાહી હતી.
બાકી મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી દિવસોમાં કયા કયા ભાગોમાં માવઠાઓ નોંધાઈ શકે તેના વિશે વાત કરી લઈએ તો ભાવનગર જિલ્લાની અંદર ખાસ કરીને મિત્રો જે ગારિયાધારના વિસ્તારો છે, વલભીપુર, ભાવનગર, તળાજા, તો આ ભાગોની અંદર મિત્રો માવઠાઓ પડવાની શક્યતા. ગઈકાલે પણ આ જિલ્લાઓની અંદર, આ તાલુકાઓની અંદર માવઠાઓ નોંધાયા છે. તેની સાથે મિત્રો અમરેલી ભાવનગરથી એકદમ નજીક રહેલું છે, જેથી અમરેલી જિલ્લામાં પણ લાઠી, તેની સાથે સાથે જે સાવરકુંડલાના વિસ્તારો છે, ધારી, વિસાવદર, બગસરાના વિસ્તારો, કુકાવાના વિસ્તારો, રાજુલા, લીલિયા અને મહુવા બોર્ડર સુધી, લાઠી સુધીના ભાગો સુધી માવઠાઓ નોંધાઈ શકે. આગળ વાત કરીએ તો ખાસ કરીને ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં પણ જે તળાજા, તુલસીશ્યામ આવેલું છે, તેની સાથે સાથે માણાવદર, મુલિયાસા, મેંદરડાના વિસ્તારો, બિલખા, જુનેજ, આ ભાગોમાં પણ માવઠા બની શકે. તેની સાથે મિત્રો જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમ કે દ્વારકા અને પોરબંદર, ત્યાં મધ્યમ કક્ષાના વાદળો બની શકે તેવી આગાહી. બાકી મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને 11થી 15 તારીખ વચ્ચેની જે આપણી આગાહી છે તેની વચ્ચે માવઠાઓની પૂરેપૂરી મિત્રો શક્યતાઓ બનવાની છે, કારણ કે આ બંગાળની ખાડી અને અરબ સાગરના જે વિસ્તારોમાં સિસ્ટમો બને છે તેને આધારે મિત્રો આપણે આગાહી કરવામાં આવી હતી. તેની સાથે મિત્રો કેટલીક અન્ય પણ આગાહીઓ છે તેના વિશે હું તમને અત્યારે વાત કરીને સમજાવી દઉં તો ખાસ કરીને એપ્રિલ મહિનાની અંદર માવઠા છે, પરંતુ મે મહિનાની 1થી 6 તારીખની વચ્ચે એક ભયંકર વાવાઝોડું આવી શકે તેવું અમારું અનુમાન છે. અને એ પણ બંગાળની ખાડીમાં પણ એક અરબ સાગર, બંગાળની ખાડીમાં પણ એક વાવાઝોડાની આગાહી છે અને એક અરબ સાગરમાં પણ વાવાઝોડાની આગાહી છે. તો આ અરબ સાગર જે વાળું વાવાઝોડું છે તે મે મહિનાની અંદર ગુજરાતને જે છે તે હેરાન પરેશાન કરશે તેવું મિત્રો અમારી આગાહી છે. અને મે મહિનાની 10 તારીખ આસપાસ અરબ સાગરમાં એક સિસ્ટમ બની શકે. અને મિત્રો મે મહિનાની અંદર એટલે કે આવનારા મહિનાની 10 તારીખ આસપાસ જે છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે ચોમાસા પહેલાના જે વરસાદો પડતા હોય છે તે પણ મિત્રો આપણને પડતા જોવા મળી શકે તેવું અનુમાન છે. જોકે મિત્રો તેના વિશે વાત અને અપડેટ જે છે તે આપણે આવનારા દિવસોમાં કરીશું જ્યારે તે સમય નજીક આવશે. અત્યારે મિત્રો ખાસ કરીને 15થી 16 એપ્રિલ સુધીમાં માવઠાઓની આગાહી છે તેના વિશે ચર્ચા કરીશું. બાકી મિત્રો જો કોઈ નવી વાવાઝોડાની સિસ્ટમો બનશે તેના વિશે પણ તમને ચોક્કસપણે અપડેટ કરવામાં આવશે. હવે મિત્રો ગરમી વિશે વાત કરીએ તો ખાસ કરીને હીટવેવમાંથી આપણે અત્યારે થોડી ઘણી રાહત મિત્રો, હળવી રાહત મળી છે, કારણ કે જે તાપમાન 40-40 ડિગ્રીએ જઈ રહ્યા હતા તેમાંથી આંશિક રાહત મળી છે અને 38 ડિગ્રી થયું છે, એટલે કે તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો છે, જેથી ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી થોડી ઘણી ઠંડકનો અહેસાસ થયો છે. આજે પણ મિત્રો કેટલું ટેમ્પરેચર કયા કયા જિલ્લાઓમાં જોવા મળશે તેના વિશે અપડેટ આપી દઉં. દક્ષિણ ગુજરાતમાં જોઈ લે તો આજે બપોરે દક્ષિણ ગુજરાતમાં જે મિત્રો સુરત લાગુના વિસ્તારો છે કે જ્યાં 44-44 ડિગ્રીના તાપમાન નોંધાયા હતા ત્યાં માત્ર ને માત્ર આજે 34 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. વ્યારામાં 38, તો આહવા, ડાંગ, નવસારી, વલસાડમાં 32 ડિગ્રીના તાપમાનો જોવા મળશે. ઉપર મિત્રો આગળ વધીએ તો ભરૂચની અંદર 37, રાજપીપળામાં 38, તેની સાથે બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, આણંદમાં પણ 38થી 39 ડિગ્રીના તાપમાન જોવા મળશે. અહીંયા મિત્રો તાપમાનમાં ઘટાડો થયો તેનું મુખ્ય કારણ એ છે કે અહીંયા પવનની ગતિવિધિઓ જે છે તે અત્યારે વધી રહી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં, સમગ્ર મધ્ય ગુજરાતમાં 39 ડિગ્રીનું તાપમાન દેખાઈ રહ્યું છે, જેમાં ખાસ દાહોદ, ગોધરા, મહીસાગર, લુણાવાડા, ખેડા, નડિયાદ, કપડવંજ, અમદાવાદ અને વિરમગામ, ગાંધીનગરનો સમાવેશ થયેલો છે. ઉત્તર ગુજરાતના ચાર મુખ્ય જિલ્લાઓ વિશે વાત કરીએ તો મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર 38 ડિગ્રીના તાપમાન જોવા મળશે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં મિત્રો 40 40 ડિગ્રીના તાપમાનની હજી પણ આગાહી છે, તો કચ્છમાં મિત્રો જે છે તે ગરમ માહોલ જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રની મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરમાં 38 ડિગ્રી, તો અમરેલીમાં 41 ડિગ્રીનું તાપમાન જોવા મળશે, તો બોટાદમાં 40, તો રાજકોટ જિલ્લામાં 40 ડિગ્રીનું તાપમાન જોવા મળશે, તો સુરેન્દ્રનગરમાં 40, તો મોરબી 40, તો જામનગરની અંદર 37 ડિગ્રી તાપમાન જોવા મળશે, તો દ્વારકાની અંદર 30 ડિગ્રી, તો પોરબંદરની અંદર 30 ડિગ્રીનું ટેમ્પરેચર, કારણ કે બંને દરિયાકાંઠે રહેલા છે તેથી ત્યાં ઓછું તાપમાન જોવા મળશે. તો મિત્રો, આ થઈ ગઈ દરેકે દરેક હવામાનની સાચી અને સચોટ માહિતી, જેમાં માવઠાથી લઈને વાવાઝોડાથી લઈને ચોમાસાની પણ અપડેટ આપણે આપી છે. ચોમાસા વિશે મિત્રો સ્કાયમેટ દ્વારા પણ આગાહી કરીને જણાવવામાં આવ્યું છે કે આ વર્ષનું ચોમાસું સામાન્ય કરતાં સારું જવાના આસાર છે. તો મિત્રો, ચોમાસાને લઈને પણ જે આવનારા આપણે વિડીયો છે તે આવનારા સમયમાં આપણે મૂકતા રહીશું. સાથે જ આજે માવઠાની સિસ્ટમો મિત્રો બની છે, તેની કારણે ગુજરાતમાં જે છે તે થોડી ઘણી હવે ઠંડક જોવા મળવાની છે 2થી 5 દિવસ. મિત્રો, તમારા ગામમાં વાદળછાયું વાતાવરણ છે કે નહીં, પવનો કેટલા ફૂંકાઈ રહ્યા છે કે નહીં તે પણ કોમેન્ટમાં લખીને મને ચોક્કસપણે જણાવી દેજો, જેથી અમને અપડેટ આપવામાં સરળતા રહે. બાકી મિત્રો, આ વિડીયો તમને કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી દરેક લોકોને આ વરસાદની સાચી અને સચોટ માહિતી જે છે તે મિત્રો મળી જાય. બાકી મિત્રો, આપણે આવતીકાલે મળીશું તો એક નવા હવામાન સમાચારમાં નવા હવામાન વિશે જે છે તે અપડેટ ચોક્કસપણે આપીશું. ત્યાં સુધી આ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.